1. પૃથ્વીનું ભૂગર્ભ કયા નામે ઓળખાય છે? એ સાઈમા, બી સિયાલ, સી નીફે, ડી મેન્ટલ. સાચો જવાબ છે વિકલ્પ સી નીફે. 2. ભૂગર્ભ કો માં કયા ખનિજ તત્વો મુખ્ય છે? એ નિકલ અને લોહ, બી સિલિકા અને લોહ, સી સિલિકા અને મેગ્નેશિયમ, ડી એલ્યુમિનિયમ અને લોહ. સાચો જવાબ છે વિકલ્પ એ નિકલ અને લોહ. 3. સિયાલ સ્તરમાં કયા પ્રકારના ખડકો છે? A basalt, B granite, C લાવાના ખડકો, ડી પ્રસ્તર. સાચો જવાબ છે વિકલ્પ બી ગ્રેનાઇટ. 4. રોબિન્સન સોનાની ખાણ કયા દેશમાં છે? A Russia, B USA, C દક્ષિણ આફ્રિકા, ડી દક્ષિણ કોરિયા. સાચો જવાબ છે વિકલ્પ સી દક્ષિણ આફ્રિકા. 5. જાપાનનો કયો જ્વાળામુખી પર્વત સુપ્ત જ્વાળામુખી ગણાય છે? A Mount Popa, B Vesuvius, C Fujiyama, D Stromboli. સાચો જવાબ છે વિકલ્પ સી ફુજિયામા. 6. કયો દેશ જ્વાળામુખીનો ઉપયોગ ભૂતાપીય જીઓથર્મલ ઉર્જા મેળવવા કરે છે? A Sri Lanka, B Japan, C Bharat, D Iran. સાચો જવાબ છે વિકલ્પ બી જાપાન. 7. કયા સાધનથી ભૂકંપની તીવ્રતા માપી શકાય છે? A barograph, B seismograph, C anemometer, D barometer. સાચો જવાબ છે વિકલ્પ બી સિસ્મોગ્રાફ. 8. મુખ્ય ભૂતકતીઓની સંખ્યા કેટલી છે? એ 7, બી 8, સી 9, ડી 15. સાચો જવાબ છે વિકલ્પ એ 7. 9. પૃથ્વી સપાટી પર જલાવરણનો કુલ વિસ્તાર કેટલા ટકા છે? એ 70, બી 72, સી 71, ડી 80. સાચો જવાબ છે વિકલ્પ સી 71. 10. પેન્જિયા એટલે? એ ટેથિસ સમુદ્ર, બી આદિ મહાખંડ, સી પેન્થાલ્સા, ડી જળગોળાર્ધ. સાચો જવાબ છે વિકલ્પ બી આદિ મહાખંડ. 11. મેસ્કારેન હારમાળા કયા મહાસાગરમાં જળમગ્ન છે? A Pacific, B Atlantic, C Arctic મહાસાગર, ડી હિન્દ. સાચો જવાબ છે વિકલ્પ ડી હિન્દ. 12. ખંડ પ્રવહન સિદ્ધાંત રજૂ કરનાર જર્મન વિજ્ઞાનીનું નામ શું હતું? A Alfred Wegener, B Gregory, C Solaas, D Harry Hess. સાચો જવાબ છે વિકલ્પ એ આલ્ફ્રેડ વેગનર. 13. ગ્રેનાઇટ ખડક કયા પ્રકારના ખડકનું દ્રષ્ટાંત છે? એ આગ્નેય, બી પ્રસ્તર, સી રૂપાંતરિત, ડી કોઈ નહીં. સાચો જવાબ છે વિકલ્પ એ આગ્નેય.
14. આરસપહાણ ખડક કયા પ્રકારના ખડકનું દ્રષ્ટાંત છે? એ આગ્નેય, બી પ્રસ્તર, સી રૂપાંતરિત, ડી જ્વાળામુખી. સાચો જવાબ છે વિકલ્પ સી રૂપાંતરિત. 15. સૌથી નરમ ખનિજ કઈ છે? એ સોનું, બી એલ્યુમિનિયમ, સી તાંબુ, ડી ટાલ્ક. સાચો જવાબ છે વિકલ્પ ડી ટાલ્ક. 16. દ્વિતીય શ્રેણીનું ભૂમિ સ્વરૂપ કયું છે? એ ભૂમિખંડ, બી ભૂસ્તંભ, સી મેદાન, ડી જળધોધ. સાચો જવાબ છે વિકલ્પ સી મેદાન. 17. નીચેનામાંથી કયો પર્વત ગેડ પર્વત છે? એ ફુજિયામા, બી હિમાલય, સી હેનરી, ડી વિંધ્યાચલ. સાચો જવાબ છે વિકલ્પ બી હિમાલય. 18. મેદાનો કુલ ભૂમિ ખંડોનો કેટલો ભાગ રોકે છે? એ 41%, બી 33%, સી 29%, ડી 21%. સાચો જવાબ છે વિકલ્પ એ 41%. 19. બાહ્ય બળોનો આદિ સ્ત્રોત કયો છે? એ નદી, બી પવન, સી સૂર્ય, ડી વનસ્પતિ. સાચો જવાબ છે વિકલ્પ સી સૂર્ય. 20. સમુદ્ર પાણીથી રચાતા સરોવરને કયા નામથી ઓળખવામાં આવે છે? એ તળાવ, બી બંધારા, સી લગૂન, ડી ખાડી. સાચો જવાબ છે વિકલ્પ સી લગૂન.